એકલો રબારી ફિલ્મના મુહૂર્ત પર શાહબાઝ ખાન અમદાવાદ પહોંચ્યા. અમદાવાદના નવરંગપુરા ખાતે શ્રી દેસાઈ ફિલ્મ પ્રોડક્શન દ્વારા આવનાર ગુજરાતી ફિલ્મ એકલો રબારીનું મુહૂર્ત શોટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈના પ્રસિદ્ધ અને વરિષ્ઠ અભિનેતા શાહબાઝ ખાન, ફિલ્મના અભિનેતા ગોપાલ દેસાઈ, રાકેશ પાંડે, દેવાભાઈ, પ્રોડ્યુસર દિવ્યાબેન, મેલડી માતાના ભુવાજી શિવાજી બાપુ, ફિલ્મ ડિસ્ટ્રીબ્યુટર વંદનભાઈ શાહ, દિનેશભાઈ રાજપુરોહિત, નારણભાઈ દેસાઈ સહિત ફિલ્મની સ્ટારકાસ્ટ, મ્યુઝિક કમ્પોઝર સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ મુહૂર્ત પ્રસંગે બે નવી ફિલ્મ એસ એસ રામા અને પ્રાણ પ્રીતના બાંધ્યા બંધનના પોસ્ટર પણ રિલીઝ કરવામાં આવ્યા હતા. આ ફિલ્મને લઈ અભિનેતા શાહબાઝ ખાન સહિત ઉપસ્થિત લોકોએ પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
જય મહાકાળી મિત્રો, મારું નામ છે દેવો નથી જેવો તેવો. મને તો કદાચ જોયું જ હશે નાના મોટા પિક્ચરોની અંદર. અને આજે અમે લોકોએ લોન્ચ કર્યું છે, બે પોસ્ટરો આજે લોન્ચ કર્યા છે, એટલો રબારી અને બીજું આ પ્રાણપ્રીતના બાંધ્યા બંધન. આ બે પિક્ચરનું અમે લોન્ચિંગ કર્યું છે. એની અંદર હવે પિક્ચર પૂરું થવા આવ્યું છે અને ટૂંક સમયમાં તમને જોવા બી મળશે. અને શાહબાઝ ખાન અમારી જોડે આવ્યા છે છેક બોમ્બેથી, અને અમારું તો ગર્વ કહેવાય કે અમે એ લોકોને પિક્ચરમાં જોતા પહેલા, એટલે અમને એટલી બધી ખબર પડતી નહીં, પણ ખરેખરમાં સર લવ you, અમને બહુ આમ એમ તો હા તમને જોઈને સર એકદમ
Love you, love you, love you.
बचपन से देख के आ रहे हैं सर।
हाँ,
હા અમને બહુ આનંદ ફીલ થાય છે. અને ચોક્કસથી
बचपन बचपन मत बोलो, मेरे को ऐसा लगता है बुढ़ा हो गया।
नहीं नहीं,
આપ જોજો, ચોક્કસથી કંઈ સરસ લઈને આવી રહ્યા છે. અને સ્ટોરી એવી છે કે જે રબારીઓની અંદર જે ઓલ્ડ સ્ટોરી હતી, જે રબારીઓ આયા પહેલા અને કેવી રીતે અહીંયા વસ્યા, એની અંદર બી થોડું અંદર ક્યુઝ બતાવ્યું છે અને મજા આવશે પબ્લિકને જોવાની અને આનંદ આવશે. નમસ્કાર.
और पहले इन्हीं से इसलिए शुरू करना चाह रहा हूँ कि इस फिल्म की जान भी यही है, क्योंकि अगर ये जो कहानी तो वैसे सिंपल सी इन्होंने जो बताई, लेकिन कहानी बड़ी अद्भुत है। जो मैंने सुना है, दो दोस्तों का प्रेम, दो दोस्तों का प्यार, एक गरीबी में भी जीते हुए एक अमीरी का जुनून, ये है एकलो रबाड़ी, जो बहुत बड़ा मैसेज देने वाला है। जबरदस्त एक्शन इस फिल्म के अंदर आ रहा है। और अगर उसमें शाहबाज जी का अगर फ्रेम रहे, क्योंकि कैमरा ही खा जाते हैं, मैंने देखा इनको कई बार जिस फ्रेम में खड़े हो गए और गलती से लग गया तो क्या खूबसूरती दिखती है उस फ्रेम के अंदर।
क्या बात है,
ये तो हमारे इंडियन फिल्म इंडस्ट्री के लिए बड़े गौरव की बात है कि ऐसे महान कलाकार जो है अल्लाह ने हमें धरती पर दिया है। और आज गुजराती फिल्म इंडस्ट्री में मुझे पूरा यकीन है कि इनके आने के बाद ये जो हमारी फिल्म का जो है कलर, कॉमर्शियल कलर जो देखना चाहते थे हम, वो इसके अंदर जो है देखने को मिलेगा।
क्या बात है।
Thank you, thank you.
और साथ ही में इस फिल्म के अंदर जिस प्रकार से मेरी चर्चा हुई कि इसकी म्यूजिक और खास तौर पे जो है इसके एक्शन पे जो गोपाल देसाई ध्यान देने जा रहे हैं, ये बहुत अच्छी बात है और इसको बहुत ही अच्छे ढंग से फिल्माया जाएगा। और खास तौर पे देवा भाई, जिन्होंने Very lenient person. इन्होंने बहुत सारी बड़ी क्या छोटी क्या more than two hundred movies मैं तो गिन भी नहीं सकता हूँ, इतनी फिल्मों का इनको अनुभव है, एक्सपीरियंस है, डाउन टू अर्थ पर्सन है ये। और जैसे अभी शाहबाज भाई ने कहा कि हम छोटों से सीख।
ગુજરાતની અંદર એકલો રબારી ગુજરાતી ફિલ્મ અને એસ એસ રામા બંને ફિલ્મનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અહીંયા ગુજરાતની અંદર અમદાવાદમાં, અને એ પણ આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના કલાકારોની સાથે સાથે બોલિવૂડના પણ આર્ટિસ્ટ અહીંયા આપણી સાથે શાહબાઝ ખાનજી છે. તો એક ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે પ્રાઉડ કરવાની બાબત છે કે ગુજરાતની અંદર આવી ફિલ્મો બને છે અને કંઈક નવું પીરસવાની વાત ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર થઈ. આ ફિલ્મ બનાવી રહ્યા છે અમારા ગોપાલજી, અને ફિલ્મની સ્ટોરી અમે સસ્પેન્સ રાખી છે કારણ કે ફિલ્મ કંઈક અલગ છે, એટલે જ્યારે તમે ઓન ફ્લોર થિયેટરમાં જ્યારે જોવા જશો ત્યારે તમને ખ્યાલ આવશે સ્ટોરી. બહુ.